Har Har Mahadev, Har Har Mahadev. Hello મિત્રો, અટાણે સાતને ત્રીસ થઈ ગઈ છે. સાતને ચાલીસે આપણી બસ આવી જાય એટલે આપણે જાશું ભણવા. આપણે શંકર ભગવાનના ભક્ત એટલે અટાણમાં જવું ચાંદલો કરી આવ્યા, ત્રણ ટીલા કર્યા છે. મારો આ મિની બ્લોગ પૂરો જરૂરથી જોજો. ચોમાસાની સિઝન છે, આપણે કબૂતરને ભૂખ લાગે એટલે ચણ નાખવા જઈએ તો આપણે લઈ લીધો ભાઈ હાથમાં ચણનો વાટકો. હેલો મિત્રો, આપણે ધાબા માથે ભૂગી ગયા, જોઈ શકો છો. જો સામે કેટલા કબૂતર બેઠા છે. આગળ હું બોલાવીશ એટલે બધા કબૂતર અહીંયા આવશે. તો હેલો મિત્રો, આપણે ચણ નાખ દઈએ. જો મિત્રો, છેલ્લે આપણે ચણને ઉડાડી દીધી છે. આગળ બધા કબૂતર અહીંયા આવશે, હું બોલાવીશ એટલે. આ આ આ આ આ આ જો મિત્રો, આગળ અમારી બસ આવશે એટલે ત્યાં અમે ત્યાંથી જોઈએ એટલે અહીંયા કેટલા આખો ધાબો કબૂતરથી ભરાઈ ગયો હોય. મિત્રો, જો આવા વ્લોગ તમને ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક એન્ડ શેર જરૂરથી કરી દેજો. હર હર મહાદેવ. આપણે શ્રાવણ મહિનામાં શ્રાવણ મહિનો આખો રહેતા નથી, પણ કાયમ સવારે શંકર ભગવાનને દૂધ ચડાવવા જાય છે, સાંજે આરતીમાં જાય છે અને નવથી અગિયાર આપણે ધૂનમાં જાય છીએ. આપણે આલ્ફા સ્કૂલમાં ભણીએ છીએ. આ આલ્ફાનો યુનિફોર્મ છે. હેલો મિત્રો, તો આપણો મિની બ્લોગ અહીંયા સુધી રાખીએ છીએ. Tata, bye bye.